ઘણીવાર આપણા દીકરા દીકરીઓ, આપણા પરિવારના કોઈ સભ્યમાં એક્સ્ટ્રા ઓર્ડિનરી સારી શક્તિ હોય, કોઈ સારું કાર્ય કરવાની શક્તિ હોય, કોઈ સારી કળાની શક્તિ હોય, પણ એને કોઈ ઉજાગર ન કરે, જાગૃત ન કરે, ત્યાં સુધી શક્તિ જાગૃત થતી નથી. આપણા હિન્દુસ્તાનમાં યોગ પદ્ધતિ આવે, અષ્ટાંગ યોગની વાત આવે, એમાં કુંડલીની જાગૃત કરવાની વાત આવે. કુંડલીની તો બધાને, કુંડલી તો બધાને હોય, પણ એ સુષુપ્ત અવસ્થામાં હોય, યોગની સાધના કરી એને જાગૃત કરવામાં આવે. એમ આપણા બધામાં ઈશ્વરે કંઈક ને કંઈક શક્તિ તો મૂકેલી હોય જ છે. ઘણીવાર કોઈ શક્તિને જગાડનારું ન મળે, એને એવું સારું બેકગ્રાઉન્ડ ન મળે, તો એ શક્તિ સુષુપ્ત ને સુષુપ્ત એમ એમ લીન થઈ જતી હોય. એટલે ખાસ કરીને કોઈનામાં સારી કળા હોય, સારી શક્તિ હોય, એને પ્રોત્સાહન આપવું, એમને થોડી આ વાત કરી એની શક્તિને જાગૃત કરવી. માતા પિતાઓએ એમના દીકરા દીકરીઓમાં કંઈક સારું હોય તો એને ખબર પડી જવી જોઈએ કે મારા દીકરામાં આ ટેલેન્ટ છે, એને બળ આપવું, એને પ્રોત્સાહન આપવું. નો હરખું કરતા હોય તો ક્યારેક સલાહના રૂપમાં એને થોડુંક વાત કેવી, પણ હર પલ કોઈનું મોરલ તોડ્યા ન કરવું. હા, વારે વારે તમે એનું મોરલ તોડ્યા કરો એટલે માણસ પછી આમ આમ શક્તિહીન થતો જાય. એક તમે એને બળ આપો કે બેટા તું બહુ સારું કરી શકીશ, તું આ માર્ગે જા, આ સારું કામ કર, તો એને એક પ્રકારનું બળ મળે. અને એટલા માટે પત્નીમાં સારી શક્તિ હોય તો પતિએ પણ એના વખાણ કરવા જોઈએ. હા, એને કહેવું જોઈએ તું આ બહુ સારું કામ કરજો. કોઈ પણ ગુણ હોય, કોઈ પણ કળા હોય, કોઈ પણ આવડત હોય, તો એટલું આપણે બીજું કંઈ ન કરી શકીએ, પણ એની શક્તિને થોડોક વેગ તો આપી શકીએ ને. હા, એની શક્તિ જાગૃત થાય અને એની શક્તિ લોકોના કામમાં લાગે એવું થોડું બળ તો આપણે પૂરું પાડી શકીએ. એટલે પત્નીમાં સારા ગુણ હોય, કળા હોય તો પતિએ પણ એને પ્રોત્સાહન આપવું. પતિમાં કોઈ સારા ગુણ હોય તો પત્નીએ પણ એના બે વખાણ કરવા, એની વાત કરવી, તમારામાં આ આવડત બહુ સારી છે.
જાંબુવાન અને હનુમાનજીની કથા મને તમને શીખવાડે. હનુમાનજી મહારાજને તો શ્રાપને કારણે શક્તિ સુષુપ્ત હતી, આપણે તો અજ્ઞાનને કારણે આપણી શક્તિઓ સુષુપ્ત હોય, એને કોઈ જાંબુવાન જેવા જગાડનારા મળે તો એ શક્તિ ખૂબ બધી કામમાં આવે. અને જો આપણે કોઈની શક્તિને જગાડી ન શકીએ તો કાંઈ નહીં, પણ કોકની જાગેલી શક્તિઓ ઉપર પાણી નાખીને ઠારી ન નાખવી. આ બી એક બહુ મોટી સમાજ સેવા ગણાશે, દેશની સેવા ગણાશે. કોઈ માણસ ઉત્સાહથી, ઉમંગથી પોતાનું જીવન સમાજ માટે કે દેશ માટે સમર્પિત કર્યું હોય અને પોતાનું જીવન, પોતાની સર્વ શક્તિ સમાજ અને દેશ માટે વાપરતો હોય તો એની શક્તિ ઉપર ધૂળ નાખી, પાણી નાખી એની શક્તિને દાબી ન દેવી. કારણ કે એ વ્યક્તિથી જે સમાજનું અને દેશનું ભલું થાય એવું પાછું બીજાથી થાય એમ હોય. એટલે કોઈની શક્તિને આપણે થોડાક લાકડા નાખીને અગ્નિને પ્રદીપ્ત ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ પાણી નાખી એની શક્તિને ઠારી ન નાખવી. આ બી બહુ ધ્યાન રાખવું. આ દુનિયામાં આપણે આવ્યા છીએ, આપણી પણ કાંઈક જિમ્મેવારી હોય, આપણી પણ કાંઈક જવાબદારી હોય. બને તો બીજાની શક્તિને પ્રોત્સાહન આપવું, ન અપાય તો મૌન રહેવું, પણ કોઈની શક્તિ દબી ન દેવી. અને ઘણી વખત કોઈમાં સારું હોય પણ એને કોઈક જગાડનારા જોઈએ. શક્તિઓ કેવી હોય, હું તમને એક ચાર્ટ બતાવું. એક જ વાર મેં ક્યાંક બતાવેલો છે, કદાચ તમે જો ઓનલાઈન કથા સાંભળતા હો તો જોયો હશે. એક નાની એવી ચીજ ઘડિયાળ. ઘડિયાળમાં શું શું હોય ને એ આપણે આમ સામાન્ય રીતે ઘડિયાળ જોતા હોય તો કંઈ ખ્યાલ ન આવે, પણ કોઈ વ્યક્તિએ એ ઘડિયાળમાંથી જે ચાર્ટ સારો બનાવીને દીધો એ તમે જોવો ને તો તમને આમ મજા આવશે. જો આ ઘડિયાળ છે, બરાબર, એકથી બાર સુધીના આંકડાઓ, બરાબર. આમ આમ ખાલી જોવા જાય તો એ ઘડિયાળ જ લાગે, બીજું કંઈ લાગે નહીં, એકથી બાર સુધીના આંકડા. પણ હવે તમે જોશો એને તમે પ્લસ કરતા જશો, સૌથી પહેલાં બાર છે, બરાબર, એટલે બાર એટલે બાર, પછી અગિયાર વત્તા એક કરો એટલે બાર થાય, પછી દસ વત્તા બે કરો એટલે બાર થાય, નવ વત્તા ત્રણ કરો એટલે બાર થાય, આઠ વત્તા ચાર કરો એટલે બાર થાય, સાત વત્તા પાંચ કરો એટલે બાર થાય, અને છ એક આંકડો છે એમાં છ એડ કરો એટલે છ વત્તા છ બાર થાય.
બરાબર? ઘડિયાળ જ છે, પણ આમાં આ વસ્તુ હમાયેલી હતી, પણ જ્યાં સુધી આપણે જોઈ ન હોય, જાણી ન હોય, ત્યાં સુધી આપણને એ ખબર ન હોય કે ભાઈ આમાં આ વસ્તુ છુપાયેલી છે, એ આપણને ખ્યાલ ન હોય. આમ લીટીએ લીટી એક એક સામે સામેના આંકડાનો સરવાળો કરો એટલે બાર જ થાય. હવે તમે બીજું જુઓ, એની ઘડિયાળમાં માઇનસ કરો, બારમાંથી છ હેઠેના માઇનસ કરો એટલે છ થાય, અગિયારમાંથી પાંચ માઇનસ કરો એટલે છ થાય, દસમાંથી ચાર માઇનસ કરો એટલે છ થાય, નવમાંથી ત્રણ માઇનસ કરો એટલે છ થાય, સાત આઠમાંથી તમે બે માઇનસ કરો એટલે છ થાય ને સાતમાંથી એક માઇનસ કરો એટલે વળી પાછા છ થાય. બરાબર? જ્યાં સુધી ન જોયું હોય ત્યાં સુધી આપણને એવી ખબર ન હોય કે ભાઈ આ આંકડામાં આવી કરામત છે કે આવી રીતનું થઈ શકે. હવે ત્રીજું તમે જો, આમાં આમ પાછો માઇનસ કરવામાં ડિઝાઇન કેવી સારી બની ગઈ તમે જો, હે ડિઝાઇન સરસ બની જાય. હવે તમે એક જો બાર પ્લસ કરવાના, પણ એક એક નંબર આમ ત્રાસો પ્લસ કરતો જાઓ. બાર વત્તા એક બરાબર તેર થાય, અગિયાર વત્તા બે બરાબર તેર થાય, દસ વત્તા ત્રણ બરાબર તેર થાય, નવ વત્તા ચાર બરાબર તેર, આઠ વત્તા પાંચ બરાબર તેર અને સાત વત્તા છ બરાબર તેર થાય. હવે એક જ ચીજ છે સામાન્ય ઘડિયાળ, પણ એમાં આ રહસ્ય હોય, કોઈ વ્યક્તિ એને જગાડે, આને જાગ્રત કર્યું કહેવાય, બરાબર, બતાવ્યું તો હજારોના માઇન્ડમાં એ વાત આવે કે ભાઈ આ વસ્તુ આમાં છુપાયેલી હતી.